દોસ્તો, કેમ છો? બધા મજામાં હશો? સુંદર મજાની રાત્રિ. જો, ચંદ્રમા પણ બિલકુલ પ્રકાશમાન છે, રાત્રિની શોભા વધાવી રહ્યો છે. જો, એક સુંદર મજાનું લોકેશન, ભક્તિમય લોકેશન, કેટલી નિતાંત શાંતિ અહીંયા લાગી રહી છે દોસ્તો. આ છે બહેડા ગામ. બહેડા ગામ હનુમાન દાદાનું મંદિર. હનુમાન દાદા જો આપણને દ્રશ્યમાન દેખાઈ રહ્યા છે. હનુમાન દાદા સરસ મજાના બિરાજમાન છે અને એક મધુર ધ્વનિ સંભળાઈ રહી છે, ચારો દિશામાં પ્રસરી રહી છે, સંગીતમય. કેટલીક બહેનો છે જે અખંડ સંકીર્તન રામધૂનની જે ધૂન છે, સંત શ્રી ગિરીશ બાપુ જે સંત કથાકાર છે, એમની પ્રેરણાથી, એમને સદવિચારથી, સત્કાર્યથી 25 વર્ષથી આ ધ્વનિ ચારો દિશામાં પ્રસરી રહી છે અને કેટલાક અલૌકિક કાર્યો, અલૌકિક ધાર્મિક કાર્યો જે અહીંયા આ ધરતી પર થયા છે અને થશે હજુ પણ. સૌથી મોટો કાર્યક્રમ 27 દિવસનો પ્રોગ્રામ હતો. એની અલૌકિકતા એટલી બધી હતી કે જે આપણે જેટલી એની પ્રશંસા કરું કે વાત કરું એટલું ઓછું છે. આપણા સીએમ મોદી સાહેબ પણ બહેડા ગામમાં આવી ગયા છે એ પ્રોગ્રામની અંદર, કેમ કે એ પ્રોગ્રામ જ નાવ મહોત્સવને લઈને હતો. તો ઘણા વર્ષો થઈ ગયા. આજે આ અખંડ સંકીર્તન રામધૂનના 25 વર્ષ થઈ ગયા છે. દોસ્તો, જીવનની વિડંબના એવી હોય છે ને કે માણસ આખો દિવસ ચકાચોંધ એના કામથી ત્રાહિમામ થઈ જતો હોય છે. શરીર પણ એનું કામ નહીં આપે, મન પણ, મનના તરંગો પણ ઉત્પન્ન થવાના કે મન પણ હતાશ, ઉદાસ થવા લાગે છે. માણસ પોતાને કોસવા લાગે છે. આ દુનિયાની અંદર એકાંકી, એકલતા કે પછી એવું કંઈક એને લાગે છે, અલગ લાગે છે. સાચી શાંતિ એને, શાશ્વત શાંતિ એને મળતી નથી. પણ આવા અલૌકિક સ્થળ પર જો આપણે આવીએ તો મન પ્રફુલ્લિત થઈ જાય છે, વિચારો ફરીથી સ્ફુરિત થવા લાગે છે અને એક ખુશી, આનંદ માહોલ લાગે છે. જુઓ દોસ્તો, કેટલું મોટું ઘટાદાર વૃક્ષ આકાશમાં મંદિરથી લઈને કેટલું મોટું વિશાળ મંદિરની શોભા વધારી રહ્યું છે. હનુમાન દાદાનો દરબાર છે આ. હનુમાન દાદા મંદિરની અંદર બિરાજમાન છે. મંદિરની અંદર પરમ પૂજ્ય સંત શ્રી ગિરીશ બાપુજીનું પારાયણ રામાયણનું ચાલી રહ્યું છે હવે હાલમાં. અને આ 20 તારીખથી રાજ અંધાત્રી ત્યાં પરમ પૂજ્ય સંત શ્રી ગિરીશ બાપુની, હરિહરદાસ ગિરીશ બાપુની રામકથા છે. એમની મધુર પ્રિય વાણીથી સાંભળવા મળશે ઘણા વર્ષો પછી. ખૂબ આનંદની વાત દોસ્તો. રામકથાનું રસપાન અમૃત કરતાં પણ ખૂબ જ પ્રિય એવું સાંભળવા મળશે તો મને તો ખૂબ આનંદ છે, મજા આવશે. કીર્તન મંદિર છે દોસ્તો. બહેનો સુંદર મજાની રામકથા, રામધૂન, અખંડ સંકીર્તન રામધૂન ગાઈ રહી છે. એમનો રાત્રિના સમયમાં એમનો જો ધ્વનિ ચારો તરફ પ્રસરી રહ્યો છે તો ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. મનને સારી અનુભૂતિ થઈ રહી છે. રાત્રિના 10:45 થઈ ગયા છે, પણ એકદમ મસ્ત શાંતિ શાંતિ લાગી રહ્યો છે, આનંદ આવી રહ્યો છે. તો દોસ્તો, અખંડ સંકીર્તન રામધૂનની આજે 3 કલાક બહેનો ગાશે, એમના જોડે આવ્યા છે. તો આ સુંદર ક્ષણોને માણીએ અને ફરીથી નવા બ્લોગમાં મળીશું. જય સિયારામ દોસ્તો.